મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી channel Nikunj Parmar News YouTube ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આજ તારીખ તે ચોવીસ આઠ બે હજાર પચીસના લેટેસ્ટ સમાચારમાં. આજની બેઠકમાં મુખ્યમંત્રી અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સને લઈને લેખિતમાં આપ્યો સ્પષ્ટ જવાબ. જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. તો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી મિત્રો, આ વીડિયો અવશ્ય જોઈ લેજો અને સાથે સાથે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હર એક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વાત કરી લઈએ અઢાર મહિનાના ડીએ અપડેટમાં. કેન્દ્રીય કર્મચારી લાંબા સમયથી બાકી રહેલા મોંઘવારી ભથ્થાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. હવે આ અંગે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. સરકારે લેખિતમાં જવાબ આપ્યો છે અને બાકી રહેલા મોંઘવારી ભથ્થા અંગે સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ કર્યું છે. તો ચાલો આપણે સરકારના જવાબ વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ મિત્રો. વર્ષો પહેલાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થું ઘણા મહિનાથી સુધી સતત બંધ કરવામાં આવ્યું હતું. હવે આ પેન્ડિંગ મોંઘવારી ભથ્થા અંગે નવી અપડેટ આવી છે. આ મુજબ સરકાર કેન્દ્રીય કર્મચારીઓના પેન્ડિંગ મોંઘવારી ભથ્થા અંગે લેખિતમાં જવાબ આપ્યો છે. લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓના લાંબા સમયથી આ પેન્ડિંગ મોંઘવારી ભથ્થાની રકમની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓના હજુ પણ ચર્ચા ચાલી રહી છે કે શું આ બાકી મોંઘવારી ભથ્થા પર પ્રતિબંધ હટાવવામાં આવશે કે નહીં. જ્યારે કેન્દ્ર સરકાર આ અંગે પહેલાંથી જ બધું સ્પષ્ટ કરી દીધું છે. તો તમને જણાવી દઈએ કે કોરોના સમયગાળા દરમિયાન નાણાં મંત્રાલય જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના કુલ ત્રણ અર્ધ વર્ષ એટલે કે અઢાર મહિના માટે કેન્દ્રીય કર્મચારીઓના ડીએ અને પેન્શનોને ડીઆર બંધ કરી દીધા હતા. ત્યારબાદ સરકાર આ બંધ કરાયેલા ડીએ અને ડીઆર ડીએ ડીઆર અપડેટમાં અંગે સંસદમાં લેખિત જવાબ આપવાનો ઇનકાર કર્યો છે. સરકાર દલીલ છે કે તે સમયે ડીએ બે હજાર વીસ એકવીસ બંધ કરવાના આ નિર્ણય સરકારના નાણાં પર દબાણ ઘટાડવા માટે લેવામાં આવ્યો હતો મિત્રો. તો બાકી ડીએ પર અસર આ જવાબ આપ્યો છે. નાણાં મંત્રાલય સંસદમાં એક લેખિત જવાબમાં સ્પષ્ટ કર્યું છે કે કોવિડ નાઇન્ટીન દરમિયાન બંધ કરાયેલા કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ડીએ અને પેન્શનની મોંઘવારી રાહતમાં ડીઆરના બાકી પૈસા ચૂકવવામાં આવશે નહીં. આ જવાબ કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સાંસદ દ્વારા ઉઠાવવામાં આવેલો પ્રશ્ન બહાર આપ્યો છે મિત્રો. તો નાણાકીય બોજ વધવાના કારણે ડીએ બંધ થયો. કેન્દ્ર સરકાર વતી જવાબ આપતા નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું કે બે હજાર વીસમાં કોરોના કારણે દેશના અર્થતંત્ર પર પ્રતિકૂળ નાણાકીય અસર પડી હતી. તે સમયે સરકાર જનતા પર ઘણા કલ્યાણકારી પગલાં લીધા હતા અને ધિરાણ દરમિયાન તેના પર ઘણા પૈસા ખર્ચવામાં આવ્યા હતા મિત્રો.
આ નાણાકીય બોજ નાણાકીય વર્ષ વીસ એકવીસ પછી ચાલુ રહ્યો અને કોરોના સમયગાળા દરમિયાન બંધ કરેલા ડીએ ડીઆર બાકી રકમ કોરોના સમયગાળામાં ડીએ ડીઆર બાકી રકમ ચૂકવવાનું શક્ય માનવામાં આવ્યું ન હતું મિત્રો. તો પેન્શનની ડીએ ડીઆર રકમ પણ બંધ કરવામાં આવી હતી. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનની દર છ મહિને વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું સુધારવામાં આવે છે, ડીએ અને ડીઆર. નવીન અપડેટમાં આ જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના પ્રાપ્ત થયું ન હતું. કુલ ત્રણ અર્ધ વર્ષ એટલે કે અઢાર મહિનાના ડીએ ડીઆર મોંઘવારી રકમ બંધ કરી દેવામાં આવી હતી મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીના પેન્શનની આની રાહ જોઈ રહ્યા છે અને આ રકમ અત્યાર સુધી મળી નથી. ત્યારબાદ વાત કરી લઈએ કે હવે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનના કર્મચારીઓના પેન્શન સમાચાર અપેક્ષા રાખે છે કે સરકાર આ બાકી ડીએ ડીઆર રકમ આઠમા પગાર પંચના અમલીકરણ સાથે સમય અથવા તે પહેલાં ચૂકવી દેશે. કેટલાક કર્મચારી આઠમા પગાર પંચના અમલીકરણ પછી આ રકમ મળવાની અપેક્ષા રાખી રહ્યા છે. ડીએની રકમ મેળવવી એ કર્મચારીનો અધિકાર છે. ઘણા કર્મચારી સંગઠનો સરકાર આ બાકી ડીએ ડીઆરની ડીએ ડીઆર હાઇક આપવા માટે ઘણી વખત અપીલ કરી છે. એવું પણ સૂચિત કરવામાં આવ્યું છે કે આ રકમ એક સાથે આપવા ન આપવામાં બદલે અલગ અલગ હપ્તામાં આપી શકાય. કેટલાક કર્મચારીઓ કહેવું છે કે કેન્દ્રીય કર્મચારી ડીએ કોરોના સમય દરમિયાન પોતાના જીવ જોખમ મૂકીને કામ કર્યું છે, તેથી આ ડીએ રકમ આપવી જોઈએ, તે તેમનો અધિકાર છે મિત્રો. તો આ ત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.